સાહેબો રે બોવાળિયો મારો, એ મારી મોગલ તારું સપનું પૂરું કરશે, ભગુડાવાળી કરશે. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. મારી આંખે રે ઉજાગરા દીને રાત. વાલા થોડો હરખ તો દેખા. દુનિયામાં bhaguda ધામ મોટું રે. કહું છું રે, આ દુનિયામાં bhaguda ધામ મોટું રે. એ હાલી મોગલમાની સરકારું રે, હાલે ત્યાં તો મોગલમાની નો ચડે.
ખ્યાતનામ સંગીતના સુર સાધકો સાથે મારે અને તમારે રાસોત્સવમાં ખૂબ આનંદ કરવાનો છે. ત્યારે સૌ પધારેલા માંગલ સુરોનું ફરી ફરી હાર્દિક સ્વાગત કરું છું. જે વિભાગમાં અહીંયાથી વ્યવસ્થાના ભાગરૂપે આપ જોઈ શકો છો, એક સાઈડ ભાઈઓ વિભાગ છે અને એક સાઈડ બહેનો વિભાગ છે. તો તમામ મારા ભાઈઓ માંગલ સ્વરૂને બધાને મારી વિનંતી છે, ભાઈઓ વિભાગમાં સૌ પોતાનું સ્થાન લઈ અને પોતાના જે વિભાગ આપ્યો છે એ વિભાગમાં આવીને સૌ બેસી જશે.
તો મિત્રો જોવો છો, દીપક બાપુ હરિયાણી હાલ પધારી રહ્યા છે ડાયરાની અંદર.
એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપણું છે વાણ, એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપણું છે વાણ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, તારમિયા રાતડી રે હા. વાલા થોડો હરખ તો દેખા. રે વાલા મુરલી વાળા રે હા. તમે જસરાના ગયા રે વાલા મુરલી વાળા રે હા. મન લાગો વાલા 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 વાલા, મન લાગો વાલા રે મીઠુડા મોરલી વાળા રે. મારા મુરલી વાળા રે, મીઠુડા મોરલી વાળા રે હા.
ભેડિયો એ તારો ભેડિયો બજે છે ભોળો ના તારો ભેડિયો બજે છે ભોળો ના કાવડ ને ભેડિયો.
તો મિત્રો, અત્યારે જિગ્નેશભાઈ કવિરાજ અને ગમનભાઈ સાથલની અત્યારે અહીંયા bhaguda મંગલમાના દર્શન કરવા આવી ગયા છે. આપણે જોઈએ થોડી ઘણી આપણે એની એન્ટ્રી પણ લઈએ. બુવાજી,
આગળની સાઈડ હું ઊભો ત્યાં ગેટે થઈ.
જય માતાજી બુવાજી.
દેશ દુનિયામાં જેમની જેમના પર ખૂબ કૃપા છે એવા ગમન ભુવાજી પધારી રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે ગમન ભુવાજીને આવકારીએ. તેમજ ગાયક એટલે જિગ્નેશભાઈ બારોટ ઉપસ્થિત થઈ રહ્યા છે. બધાઓ બંને મિત્રોને જોરદાર તાળીઓના ગડગડાટથી mogaldham bhaguda વતી હું ભુવાજી, ગમન ભુવાજી અને શ્રી જિગ્નેશભાઈ બારોટનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જય માંગલ.